અષાઢ ચૂકેલો ખેડૂત, ડાળી ચૂકેલો વાંદરો, વૃક્ષથી ખરેલું પાંદડું અને શાળાથી ભાગેલો વિદ્યાર્થી હંમેશા પસ્તાય છે. તમે આળસને માત્ર આજ આપશો તો તે તમારી કાલ પણ ચોરી જશે. કોઈને એટલી જ સલાહ આપો જેટલી એ સમજી શકે, કેમ કે ડોલ ભરાઈ ગયા પછી તો પાણીનો બગાડ જ થાય છે. વરસાદ પહેલાં છત્રી ખોલવાનો કોઈ અર્થ નથી, તેવી જ રીતે કાલ્પનિક મુસીબતો માટે પહેલાંથી ચિંતા કરવાનો કોઈ અર્થ નથી. સત્ય પર તમે ગમે તેટલા પડદા લગાવો, પરંતુ તે એક દિવસ નગ્ન થઈ જ જાય છે. તમારા સ્વભાવને હંમેશા સૂર્ય જેવો રાખો, ન ઉગતા અભિમાન, ન ડૂબવાનો ડર. જિંદગી માણસને ચાન્સ આપે છે, માણસને ચોઈસ નથી આપતી. માણસની દાનત ચોખ્ખી હોય તો ભગવાન કોઈને કોઈ રૂપમાં જરૂર મદદ કરે છે. જો તમે હારને કારણે પ્રયાસ કરવાનું બંધ કરો છો તો તે તમારી સૌથી મોટી હાર છે. સંતતિ અને સંપત્તિ એ કુદરતી દેન છે, તેને પ્રાપ્ત કરવા પાપ ન કરાય પણ પ્રયત્ન કરાય. તમારી હાજરીથી જે લોકો કાપે છે એ જ લોકો તમારી ગેરહાજરીમાં તમને કાપે છે. સફળ થવું હોય તો બે જ રસ્તા છે, ગમતું કામ કરો યા કામને ગમતું કરો. આવેલ તકને ઝડપી લો, એમાં જ તમારું ભાગ્ય છે. પડવું એ પતન નથી, પડ્યા રહેવું એ પતન છે. મોઢા પર કડવી વાત સંભળાવી દે અને પીઠ પાછળ ખરા દિલથી વખાણ કરે તેનું નામ સાચો મિત્ર. તમારી કુશળતા પર દરેક વ્યક્તિ ત્યાં સુધી ભરોસો નહીં કરે જ્યાં સુધી તમે સફળ નહીં બનો. સફળતા હાથની રેખાઓમાં નહીં, માથા પરના પરસેવામાંથી મળે છે. આ યાદ શક્તિ પણ ગજબ છે. કોઈ કહે તો યાદ ન રહે અને કોઈ કહી જાય તો ભૂલાતું નથી. મૂળ વગરના વૃક્ષ ને વિશ્વાસ વગરના સંબંધ વધુ સમય ટકતા નથી. જેમ કાલનું દૂધ આજે દહીં બને છે, તેમ ભૂતકાળના કર્મો આજે નસીબ બનીને પ્રગટ થાય છે. બધું ઉછીનું હોય તો ચાલે, પણ અનુભવ તો પોતાનો જ હોવો જોઈએ. ક્યારેક શાંતિથી બેસવાનું પણ રાખો. જિંદગી જીવવાની છે, જીતવાની નથી. દુનિયા દેખાડો જુએ છે, નિયત નહીં. ઈશ્વર નિયત જુએ છે, દેખાડો નહીં. માણસ જીવનમાં ગમે તેટલો મોટો વેપારી બની જાય, પરંતુ પોતાની તકલીફ વેચી નથી શકતો અને બીજાની શાંતિ ખરીદી નથી શકતો. નામ અને ઓળખાણ ભલે નાની હોય, પણ આપણી પોતાની હોવી જોઈએ. ફરિયાદ કરી એવું નહીં, પરંતુ ફરી યાદ કરે તેવું જીવન જીવવું મહત્વપૂર્ણ છે. કોઈ પણ કાર્ય ત્યાં સુધી અસંભવ લાગે છે જ્યાં સુધી એ કાર્ય કરવામાં નથી આવતું.
ધીરજ એ કડવી વસ્તુ છે, પરંતુ તેના ફળ હંમેશા મીઠા જ હોય છે. સમય આપણને શાણા બનાવે તે પહેલાં જ સમયસર શાણા બની જવું જરૂરી છે. સમય તમને રાજામાંથી રંક અને રંકમાંથી રાજા બનાવી શકે છે. સરસને બદલે સરળ બનવાનો પ્રયત્ન કરીએ, કારણ કે સરસ માત્ર આંખો સુધી પહોંચે છે, જ્યારે સરળ હૃદય સુધી પહોંચે છે. લોકો જીવતા હોય ત્યાં સુધી અહીં કોસતા હોય છે. માણસ સારો હતો એ સાંભળવા માટે સાહેબ મરવું પડે છે. કિરણ ભલે સૂરજની હોય કે આશાની, એ આપણી જિંદગીમાંથી અંધકારનો નાશ કરે છે. દુનિયાનો કોઈ પણ વ્યક્તિ બધા જ ગુણોથી ભરપૂર હોતો નથી, એટલે અમુક ખામીઓને છોડી દો અને સંબંધો ટકાવી રાખો. બોલજો એવું કે પડઘા પડે, ઘા નહીં. ધીરજ અને સત્યતા આ બંને એવી વસ્તુઓ છે જે તમને ક્યારેય પણ કોઈની નજરોમાં કે કોઈના પગમાં પડવા નથી દેતી. અમુક વાર શું બોલવું એના કરતાં શું ન બોલવું તેનું જ્ઞાન સંબંધો સાચવી રાખે છે. જે માણસ તમને રડવા માટે ખભો આપે છે ને, એ જ માણસ પાસે રડવા માટે કોઈનો ખભો નથી હોતો.